સરસ્વતી માત કી, ગણપતિ મહારાજ, રિદ્ધિ સિદ્ધિ ભોલેનાથ, પાર્વતી જમી અસ ચાંદ સૂર્ય સકર તારાઓ, ઋષિ મુનિ ભગવાન, રામચંદ્ર ભગવાન, પવન પુત્ર હનુમાન, સાવણ મહાશક્તિ, આદિશક્તિ, સર્વે સંતાન, ભારત માતા કી ગુરુ ગોવિંદ કી, વાલ્મીક
જય. કુળ કી જય.
જય સીતારામ.
જય સીતારામ.
તે આપણે આજે રવિવાર અને 12મા મહિનાની પહેલી તારીખ અને મહાદેવના એક શિવશક્તિનું ટ્રસ્ટ બન્યું, તે નિમિત્તે આપણે બધા એમપીથી, ગુજરાતથી બધા એક એક ભેગા થઈને આ કાર્ય આપણે નિભાવે, ભગવાન આપણને ચલાવે અને આપણે ચલાવવા માટે આવ્યા છે. તે બદલ આપણોને બધાને જય સીતારામ. અને પ્રકૃતિ પૂજક સાક્ષી વનવાસી ગુરુની સાક્ષીમાં ટ્રસ્ટની રચના થઈ, તેમાં રત્નેશ્વર મહાદેવ શિવશક્તિ ટ્રસ્ટ, રત્નેશ્વર મહાદેવ શિવશક્તિ ટ્રસ્ટ, રત્નેશ્વર મહાદેવ 2000, અરે 216, 204, 16 નહીં, 204 રજિસ્ટર નંબર છે. અને તારીખ 12/8/2024માં એ કામ થઈ ગયું છે, થઈ શક્યું છે અને થઈ ગયેલું છે. 1950 બોમ્બે સાર્વજનિક ટ્રસ્ટ, શિવશક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ ભૂમેરુ, તેનો બોર્ડ મારવામાં સાક્ષી આપણે તમામ ઉભેલા, તો સબને બધાને ટેકો દેવા માટે, એકબીજાને દાન ફાળો મેળવવા માટે સાક્ષાત બનવાનું છે અને સાક્ષાત રહેજો. અને શબ્દ આપણને વાપરવો પડે. ભગવાને મોકલ્યા પ્રસાર કરવા ધર્મનો, ધર્મનો પ્રસાર કરો. ધર્મનું હોય ત્યાં ધામ બને. અને ફોગટ જગાએ 500 નાખ દઈએ તે પાંચ વાટે નીકળી જાય અને 500 રૂપિયા જમા કરું ભગવાનના પાંચ ગણી આપણ બચત થાય. વા પવન પીડ્યા પનોતીમાંથી પણ ઉગાર હે, આપણી બુદ્ધિ આપણને આપે, તેમાં સત્કર્મ થઈ જાય, કંઈક સારો માર્ગ મળી જાય, મોટી નોકરી કેમ સારું કામ મળી જાય. અને આપણા 1949 મુંબઈ સાર્વજનિક ટ્રસ્ટનો નંબર 204 અને તારીખ 12/8/24 યો કામ ટ્રસ્ટ બનેલું છે. તેનું આપણે બધાને બધાએ થઈને સ્વાગત કર્યું અને સ્વાગત કર્યું અને બધા થઈને સ્વાગત કરીએ. આપણે ટકો ટકો મેલીને દાન ફાળો પણ આપીએ એવી અપેક્ષા કરે છે. અને ઉપપ્રમુખ શ્રી સુમભાઈ કેવા સુમાભાઈ દલસિંહભાઈ અહીંના સ્વયંસેવક અને ઉપપ્રમુખ તરીકે પણ છે અને એમને બધા ટેકો દેવાનું છે અને આ કામ દીપાવવાનું, નિભાવવાનું અને ચલાવવાનું. ભારત માતા કી આજ કા આનંદ કી જય.
જય.
દાહોદ પેલી બાજુ માનગઢ ધામ ને આ બાજુ Ratanmahal ધામ. રતનગઢમાં રતન નિપજ્યા, માનગઢમાં મોતી. દાહોદ મારો દિવલો હે, દિલ્હી મારો નિયા, દિલ્હી મારી કલમ, એમ કરીને ગુરુ ગોવિંદ ભજન કરી ગયેલા. તે તેવાને તે શબ્દ સાર્થક થાય અને આપણે ભીલ કુળ ભૂમિ ની બદલાય ને ભીલને બદલે ગુણ. પ્રકૃતિ પૂજક આપણે એની પૂજા કરવાનું, કાંકરો કાંકરો વધતા મંદિર થઈ જાય. જય સીતારામ.
જય સીતારામ.